જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે તો આપણે આવી ગયા છે ગામવાળી વાડીએ, કેમ કે વાળવાનું છે ઘઉં પાણી. તો જોઈ લો, આપણે પહોંચી ગયા છે અને કરી નાખી છે મોટર ચાલુ. જોઈ લો, હોજમાં પાણી નહીં આજે. આ બિયલ ચાલુ જ કરી છે, ડાયરેક્ટ પાણી આવશે અને ડાયરેક્ટ કોંડીમાંથી આવેલો હવે. તો ચાલો હવે આપણે જાશું ઘઉં પાણી વાળવા. ચાલો જઈએ. તો જોઈ લો મિત્રો કે આપણે આવા ઘઉં થઈ ગયા છે મસ્ત મોટા મોટા. જોઈ લો, અસલ ઘઉં થઈ ગયા છે ને આજે આપણે વાળવાનું છે પાણી અને ખાતર નાખી દીધું છે. આપણે જે ભાગમાં જેટલા હોળિયામાં વાળવાનું છે એટલે હોળિયામાં નાખી દીધો છે અને કરી નાખ્યો છે ખભે પાવડો. તો હવે પાણી આવે એટલે આપણે ધોરિયા હમા કરશે, થોડાક તૂટેલ હશે ઈ. જેમ કે અહીંયા ભરાવ ખાય છે તો એ હમો કરી નાખે. ચાલો તો હવે હમો કરો. તો જોઈ લો મિત્રો, અહીંયાથી રાયડો કેવો મસ્ત દેખાઈ રહ્યો છે. રાયડો નૈડા બધા મસ્ત દેખાઈ રહ્યા છે. અને જો આપણે ધોરિયો અહીંયા થોડોક તૂટેલ હતો એ હાથી નાખ્યો છે. જો આવો ધોરિયો છે. હવે તમને એમ હશે કે આવડો ધોરિયો ચડાવીને મૂક્યો હોય તો કે હાથનો આટલો પાણી થોડો આવતો છે. જો પાણી આવ પાણી આવે ને એટલે હું તમને બતાવીશ કે કેવી રીતે આટલો કેમ ધોરિયો ચડાવ્યો છે. આ તમને જે ખાડ દેખાય રહી ને એ આખી તળાવ ભરાય ને એ ભરે એમાંથી તૂટે ને ધોરિયામાં તો તળાવ ભરાય ને એવી રીતે ભરાઈ જાય. એના લીધે અહીંયાના લીધે અહીંયા ઘઉં નહીં ઉગ્યા. એટલે જોઈ લો, બાકી છે ને બધા ઘઉં મસ્ત. જો તો તમારે કેવા ઘઉં છે એ કોમેન્ટ કરજો અને અમારા ઘઉં કેવા છે એ પણ કોમેન્ટ કરી દેજો. જો જોઈ લો મિત્રો કે હવે પાણી આવ્યો છે, કલાકના બેઠા હતા તાર હવે આવ્યો છે. ત્રણ વાગે ચાલુ કર્યો, હવે પાંચ વાગ્યા તાર હવે પાણી આવ્યો છે કે ક્યારનો. જોઈ લો, હજી હજી પાટિયા અંદર નહીં પોક્યો, હજી આટલે પોકશે ને આટલે પછી ઉપર ચડશે પાણી, તારે પાટિયા અંદર જાહે. તો હવે પાણી કે એક બે પાટીઓ પીવે છે કે હોળિયું પીવે છે, કેમ કેમ થાય. તો હવે જાહેરો છે. જો જોઈ લો મિત્રો કે પાસઠ વાળો ચેરામાં લીધું છે પાણી, હવે પહોંચ્યું છે. લાગે લાઇટ કપાઈ ગઈ છે. જો કેટલું ભરીને દાયરું છે. તમે કહેતા હતા કે કદાચ આટલો ધોરિયો ચમ ફડાયો તો જો જોઈ લો, જોયું ને કેટલું પાણી આવે છે. હજી પાટિયામાં કોણ ત્રણ ચાર પાટિયા પીધા છે, હજી તો આટલો ભરાવ થાય છે. એમાંથી બે હોળીએ પાવાનો છે, હજી બે હોળીએ પાઈ દેશે ને પછી થાય. તો જોઈ લો મિત્રો કે આપણે એક આ હોળિયું પાઈ નાખ્યું છે અને લાઇટ હતી ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ હોજમાંથી પાણી નહોતું આવતું, હોજ ભરેલો હોત તો આવત. અને જો આ છે ને આ ધોરિયો પી ગયો છે ને આ સાઈડનો ધોરિયો બાકી હતો. જો હોજમાં પાણી હોત તો એ ધોરિયો પણ પી જાત. તો જોઈ લો, અને દાડો હાથમાં ગયો છે. જો ઝૂમ કરીને બતાવી દઈએ તમને. જો તો હવે જાસુ ઘરે અને થોડી વાર થોડી વાર રહેશે એમ તો પછી જાસુ ઘરે અને જવાનું છે દૂધ ભરાવા. જો મસ્ત વ્યૂ આવે છે અત્યારે, સાંજનો સમય છે એટલે જોઈ લો.
જો કેટલા મસ્ત ઘઉં દેખાય રહ્યા છે અને કેવા લાગ્યા અમારા ઘઉં એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગ સાથે. તો હું ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હું બાય બાય.